નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાજકોટ ત્યારે મિત્રો એકના એક ભાઈનું મોત, રક્ષાબંધનના ચૌદ દિવસ પૂર્વ ત્રણ ત્યારે મિત્રો ભાઈ બહેન એકાએકનું ત્યારે મિત્રો મૃત્યુ થયું છે. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં મોરબી રોડ પર ત્યારે જમા પાર્કમાં રહેતા યુવાન બે દિવસ પૂર્વ ત્યારે બીડી ચોકડી પાસે માધવાપર ચોકડી તરફ જતો હતો અને ત્યારે વધુ વાત કરવામાં આવે તો ત્યારે બાઇક સ્લીપ થતાં અકસ્માત સર્જાયો હતો. ત્યારે વધુ જણાવી દઈએ કે અકસ્માતમાં ઘવાયેલા યુવકનું મોત નીપજ્યું હતું અને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ત્યારે વાત કરીએ તો યુવકના મોતથી ત્રણ બહેન, એકનો એક ભાઈ અને ત્યારે બે બાળકે પિતાની છત્રછાયા ગુમાવતા ગમગીન છવાઈ ગઈ છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.